હું મહેન્દ્ર ડોબરિયા, વિસાવદર તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ. જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયાનું નામ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે વિસાવદરમાં જાહેર થયું છે, ત્યારથી છેલ્લા ચાર મહિનાથી એમની સાથે રાત દિવસ જોયા વગર કામ કરી રહ્યા છીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે ગોપાલભાઈ માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે વિસાવદરની આવ્યા અંદર આવ્યા હોય એવું તમામ વિસાવદરના કાર્યકર્તાઓને દેખાઈ રહ્યું છે. અત્યારે હાલ વિસાવદરના પચાસ ટકાથી વધુ કાર્યકર્તાઓ નારાજ છે, નિષ્ક્રિય થઈ ગયા છે. અને ગઈકાલે પિયાવા ગામે પૂજાભાઈ વંશની સભામાં જે કાકરી ચારો કરવામાં આવ્યો હતો તેવું પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા કહેવામાં આવ્યું હતું. અને આજે પણ કેજરીવાલની જ્યારે સભા છે ત્યારે પણ એવું કહેવામાં આવ્યું છે કે કાકરી ચારો કરી અને એવું કહેવા માગે છે કે આવનારા જે મત આપણી તરફ નથી વળતા એ તમામ મત આપણી તરફેણે આવી જાય, એટલા માટે આજે પણ કોઈક કાકરી ચારાનો ઈરાદો કરી અને અમને કહેવામાં આવ્યું છે. જ્યાં અને આ ચૂંટણીનું ફંડ પંજાબથી આવી રહ્યું છે. અમને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે જેમ ફાવે એમ પૈસા વાપરો, પણ ચૂંટણી માત્ર ને માત્ર ચૂંટણી જીતવાની છે. પછી ખેડૂત ખેડૂતોની રીતે, મજૂર મજૂરોની રીતે, રત્ન કલાકારો રત્ન કલાકારોની રીતે એ પોતે કરી રહી છે. માત્ર ને માત્ર ગોપાલભાઈ ઇટાલિયા અને એની ટીમ સુરતથી જે આવી છે, માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે અહીં આવી છે.
હા, આવી ગયા. પ્રમુખ આવ્યા.
તમારું આ જી, તમારું જી.
મહેન્દ્રભાઈ, તમે એકાએક પક્ષ પક્ષ પલટો કર્યો છે. કાલ સવાર સુધી તમે એનો વિરોધ કરતા હતા, આજે શું?
ક્યાં ગયો છે? હું આમ આદમીમાં જ છું અને આમ આદમીમાં જ રહેવાનો છું, પણ મેં વ્યક્તિનો વાંધો ઉપાડ્યો છે. વિસાવદરની અંદર હું છેલ્લા ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જ્યારથી જાહેર થયું ત્યારથી હું ગોપાલભાઈની સાથે છેલ્લા ચાર મહિનાથી આ પ્રવાસ કરી રહ્યો છું. ખેડૂતોના અનેક પ્રશ્ન આવતા હોય છે. ખાલી મોટી મોટી વાતો કરી અને અત્યારે ખેડૂતોને ભ્રમાવી રહ્યા છે. અને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે લોકોના ફોન પણ ક્યારેય ઉપાડતા નથી. ઘણા એવા પ્રશ્નો છે. મેં આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું, માત્ર ને માત્ર મેં વ્યક્તિનો વિરોધ કર્યો છે.
આવો વિરોધ.
વિસાવદર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ મહેન્દ્ર ડોબરિયાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને રાજીનામું આપવાનું કારણ પણ એમને સોશિયલ મીડિયામાં એના વિડીયા મારફતે કહ્યું છે. ગઈકાલે કોંગ્રેસ પાર્ટીના કોળી સંમેલનની અંદર આજ આમ આદમી પાર્ટીના લોકોએ પથ્થરમારો કર્યો એ પણ એ વાત સ્વીકારે છે અને સાથે એ પણ વાત કરે છે કે આવતીકાલે જે કેજરીવાલની સભા છે એ કેજરીવાલની સભામાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જ પથ્થરમારો કરી અને લોકોની સંવેદના જીતવા માટેનો પ્રયત્ન કરશે. આમ આદમી પાર્ટીનો ઓરિજિનલ ચહેરો જે નાટકો કરી રહ્યા છે એનો ચહેરો ખુદ એમની પાર્ટીના પ્રમુખ વિસાવદર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ મહેન્દ્ર ડોબરિયાએ જ ખુલ્લો કર્યો છે. હું મીડિયા સામે કહું છું કે એક કે બે દિવસની અંદર એ પણ પુરાવાઓ સાથે અમે વાત મૂકવાના છીએ કે આમ આદમી પાર્ટી આ વિસાવદર વિસ્તારની અંદર તોફાનો કરાવી લોકોની સિમ્પતિ જીતવા માટેનો પ્રયત્ન કરી આમ આદમી પાર્ટી જે કાંઈ હથકંડાઓ કરે છે એ હથકંડાઓની રેકોર્ડિંગ સહિતની વાત આવતીકાલે અથવા તો એના પછીના દિવસે મીડિયા સામે અમે રજૂ કરવાના છીએ. ત્યારે પણ આપને આમ આદમી પાર્ટીનો અસલી ચહેરો લોકોની સામે આવશે એવી અમને અપેક્ષા.
એવા ક્યાં કારણો આવ્યો કે એકાએક તમારે આ કરવું પડ્યું અત્યારે ઇલેક્શન ટાઈમે?
અત્યારે વિરોધ એટલા માટે કર્યો છે કે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, હાલ કોઈ આમ આદમી પાર્ટીના વિસાવદર તાલુકાના કાર્યકર્તાઓ અહીંયા કામ નથી કરી રહ્યા. આમ આદમી સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરા ત્યાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા કામ કરવા આવ્યા છે. કાલ સવારે ગોપાલભાઈ જો ચૂંટણી જીતી જશે અને અહીં નાના મોટા ખેડૂતોને કામ પડશે તો કોની પાસે જશે? આ ભાઈ હજી સ્થાનિક, હું અહીંયા રહેવાનો છું રહેવાનો છું એવું તો ઘણીવાર કહી રહ્યા છે, પણ રહેવાનું હોય તો તો ક્યારના રૂમ લઈને અહીંયા આવી ગયા હોય ને, હજી ક્યાંય રહેવા તો આવ્યા નથી.
તમને કઈ મોટી ઓફર કરવાની નોકરી ચર્ચા ચાલી રહી છે
શેની ઉપર? હું હું પાર્ટીમાં જ છું, પાર્ટીમાં રહેવાનો છું અને પાર્ટી મેં ક્યાં છોડી છે?
તો તમે આ ઇલેક્શનમાં પાર્ટીનું કામ કરશો કે તમે કિરીટ પટેલનું કામ કરશો?
હું કોઈનું કામ નહીં કરું, હું જે સત્ય છે એ લોકોને કહીશ.
એટલે સત્ય કોણ છે? તો તમારી દૃષ્ટિએ સત્ય કોણ ત્રણમાંથી?
સત્ય જે સત્ય હશે એ હું કહીશ. કોઈ પણ પાર્ટી સત્ય, હું ગોપાલભાઈનો પ્રચાર અત્યાર સુધી ગોપાલભાઈનો પ્રચાર જ કરતો, પણ છેલ્લા હું એકાદ મહિના ત્યાં એમને ઘણી વખત રજૂઆત કરી કે ભાઈ આપણા આ કાર્યકર્તાઓને આ વસ્તુનો પ્રશ્ન છે, આ વસ્તુનો પ્રશ્ન છે, પણ કોઈ કાર્યકર્તાઓનું ધ્યાનમાં નથી લેવામાં આવ્યું. ત્યારે આજે હું મીડિયા સમક્ષ આવ્યો છું.
તમારી સાથે કેટલા લોકો હતા? તમારી સાથે
અમારી સાથે ઘણા લોકો છે, પણ હજી ખુલી નથી આવ્યા. આવનારા સમયમાં એ પણ ખુલીને આવશે.
મતદાનને ચાર દિવસ પહેલા તમને આ કરવાનો શું વિચાર આવ્યો?
મતદાનને ચાર દિવસ પહેલા એટલા માટે, કારણ કે અમે એક મહિનાથી રજૂઆત કરતા હતા. અમને એમ હતું કે આજે કાંઈક ફેરફાર થશે, આજે કાંઈક ફેરફાર થશે, પણ કાંઈ ફેરફાર ન થયો તો આજે મેં આ રજૂઆત કરી.
આ બે હુમલા થયા એનું કારણ?
ગઈકાલે પિયાવાની સભામાં હુમલો કરવાની સૂચના કોણે આપી હતી?
હર હંમેશ આની પહેલાં અમારે આમ આદમી પાર્ટીના કાર્યકર ભાઈ શ્રી ડૉક્ટરભાઈ હિતેશભાઈ વઘાસિયા જ્યારે પોતાની પ્રેસ કોન્ફરન્સ હતી ત્યારે પણ અમને એવું કીધું હતું કે તમે જાઓ અને માંડાવળ ખાતે એનો વિરોધ કરો. ગઈકાલે પિયાવામાં પણ ઘણા કહેવામાં આવ્યું હતું કે કાંકરી ચારો કરો, અને આજે કેજરીવાલની સભા છે તો પણ કહેવામાં આવ્યું છે કે કાંકરી ચારો કરો.